પ્રકરણ 34. મહેન્દ્રનાથ ગુપ્ત. માસ્ટર મહાશય અથવા શ્રી મની ટૂંકી સંજ્ઞાથી જાણીતા થયેલા શ્રી મહેન્દ્રનાથ ગુપ્ત સને 1882ના માર્ચમાં પહેલા વહેલા શ્રી રામકૃષ્ણને મળવા ગયા. બ્રાહ્મ સમાજમાં શ્રદ્ધા ધરાવતા આ મહેન્દ્રબાબુ કોલકાતાની વિદ્યાસાગર હાઈસ્કૂલના હેડમાસ્ટર હતા. એક સાંજે પોતાના એક મિત્ર સાથે રાણી રાસમણીના મંદિરના ઉદ્યાનમાં એ આવી પહોંચ્યા. સ્થળ અત્યંત સુંદર હતું. આવીને શ્રી રામકૃષ્ણના ઓરડા આગળ એ અટકીને ઊભા રહ્યા. પાટ ઉપર બેસીને શ્રવણ મધુરવાણી વહાવતા પરમહંસને જોઈને એમને આનંદ થયો. પરંતુ એ વખતે અંદર જવાને બદલે એમને થયું કે જરા આસપાસ ફરીને બધું જોઈ આવીએ તો ઠીક. એટલે થોડીવાર આમ તેમ ફરીને બંને જણ પાછા શ્રી રામકૃષ્ણના ઓરડા પાસે હાજર થયા. તેમની આ પહેલી મુલાકાતનું વર્ણન આપણે મહેન્દ્રનાથના પોતાના જ શબ્દોમાં વાંચીએ. શ્રી રામકૃષ્ણના આ અનન્ય ભક્તે શ્રી રામકૃષ્ણ સાથેના ભક્તોના પ્રસંગો વિશે આગળ જતા પોતાની નિત્ય નોંધના આધારે બંગાળી ભાષામાં શ્રી રામકૃષ્ણ કથામૃત નામે એક મહાગ્રંથ લખ્યો છે. એને જ આધારે અત્રે એની દક્ષિણેશ્વરની પ્રથમ મુલાકાતનું વર્ણન આપ્યું છે. વસંત ઋતુ હતી. ઈસવીસન 1882નો માર્ચ મહિનાનો એક દિવસ હતો. સાંજ પડવા આવી હતી. એ વખતે શ્રી રામકૃષ્ણ પાસે મ આવી પહોંચ્યા. આ તેમનું પ્રથમ દર્શન હતું. મ જુએ છે કે એ ઓરડામાં કેટલાક લોકો એકચિત્ત થઈને શ્રી રામકૃષ્ણની કથાનું શ્રવણ કરે છે. મ ઊભા ઊભા વિસ્મિત બનીને જુએ છે. તેમને ભાસ થાય છે કે જાણે સાક્ષાત શુકદેવજી ભાગવત કથા કરી રહ્યા છે અને સર્વ તીર્થો ત્યાં એકત્ર થયા છે, અથવા તો જાણે ચૈતન્ય મહાપ્રભુ પુરી ધામમાં રામાનંદ, સ્વરૂપ વગેરે ભક્તોની સાથે બેસીને હરિગુણ કીર્તન કરી રહ્યા છે. મ વરાહનગરથી એક બાગમાંથી બીજા બાગમાં, એક બગીચાઓમાં ફરતા ફરતા અહીં આવી ચડ્યા છે. આજે રવિવારને લીધે રજા હોવાથી તે સિદ્ધુ સિદ્ધેશ્વર મજુમદાર સાથે ફરવા નીકળ્યા છે. થોડા વખત પર તે પ્રસન્નકુમાર બેનર્જીના બાગમાં ગયા હતા. તે વખતે સિદ્ધુએ કહ્યું હતું કે ગંગા કિનારે એક રમણીય બાગ છે, તે બાગ જોવા જવું છે? ત્યાં પરમહંસ રહે છે. તે ઉપરથી બાગના ફાટકમાં થઈને મ અને સિદ્ધુ શ્રી રામકૃષ્ણ પાસે આવ્યા હતા.